મારવાડી યુનિવર્સિટીની કેમ્પસ ની અંદર આવેલી ગર્લ્સ હોસ્ટેલ ની અંદર એક વિદ્યાર્થીની નાતો હોય તેવો થયો હતો અને કેમ્પસ ની અંદર હોબાળો મચતા સ્થાનિક પોલીસે પહોંચી હતી જે પ્રમાણે વિદ્યાના ધામની અંદર આ રીતના વિકૃતતા ભર્યું જે કૃત્ય કરવામાં આવ્યું છે ખૂબ જ નિંદનીય અને શરમજનક છે ક્યાંક ને ક્યાંક આ કેમ્પસ ની અંદર કોઈ આ પ્રથમ આવી ઘટના નથી ભૂતકાળની અંદર વિદ્યાર્થીઓ સાથે રેગિંગ થવા કેમ્પસની અંદર ગાંજો મળવો વિદ્યાર્થીઓની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થવું અને આવા અનેક કિસ્સાઓ કે વિદ્યાર્થીઓ ક્લાસરૂમની અંદર અને કેમ્પસની અંદર રંગ રંગેલિયા મનાવતા હોય તેવો વિડીયો અવારનવાર નવા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા જે શિક્ષાના ધામને એક પણ ટકા નો શોભે તેવા આ હાઇપ્રોફાઈલ કેમ્પસની અંદર ક્યાંક ને ક્યાંક શરમજનક કિસ્સાઓ સામે આવતા હોય ગઈકાલે અમારે પીડિત બનનાર વિદ્યાર્થીની સાથે સંપર્ક થયો અને એમનો અમને સામેથી ફોન આવ્યો કે અમે પોલીસ સ્ટેશને ગયા તા પણ અમારા મમ્મી પપ્પાને બોલાવવામાં આવ્યા છે

એફએસએલ ની અંદર મોકલી અને આ વિદ્યાર્થીની પ્રાઇવસી અને જો એના વિડીયો ભવિષ્યની અંદર સોશિયલ મીડિયાની અંદર વાયરલ ન થાય અને એમને વ્યક્તિગત બદનામી કે તેમના છબીને કઈ લાંચન ન થાય તેવું પોલીસે કામગીરી કરવી જોઈએ ક્યાંક ને ક્યાંક વધતી જતી ટેકનોલોજીના ઉપયોગને કારણે વિદ્યાર્થીઓની અંદર જે માનસિકતાની જે માનસિકતાનું જે લેવલ છે તે ખૂબ જ વિકૃતતા ભાઈ અને ક્યાંક ને ક્યાંક ઓટીટી પ્લેટફોર્મ સોશિયલ મીડિયાનો વધુ ઉપયોગ અને ઇન્ટરનેટનો દુરુપયોગના કારણે વિદ્યાર્થીઓ આ દિશા તરફ ધકેલાઈ રહ્યા છે તે માટે ક્યાંક ને ક્યાંક મનોવૈજ્ઞાનિકો એ શિક્ષણવિદો એ અને વહીવટી તંત્ર એ ક્યાંક આગળ આવી અને વિદ્યાર્થીઓ કઈ રીતના પારંપરિક સાંસ્કૃતિક અને આધ્યાત્મિક રીતના નજીક આવે અને વિકૃતતાથી કઈ રીતના દૂર જાય તે તરફ વિચારવાની ખાસ જરૂરિયાત છે